ડીઝલની જગ્યાએ પાણી ભરીને ગાડીની ટાંકી ફૂલ કરી દેવામાં આવી અને જેના કારણે કાર ચાલકે રોષ વ્યક્ત કર્યો છે અને આ મામલે હંગામો પણ મચ્યો. Vadodara શહેરમાં રાત્રિ દરમિયાન આ બનાવ બન્યો છે. ગોરવા આઈટીઆઈ પાસે આવેલું ઇન્ડિયન ઓઇલનું પેટ્રોલ પંપ કે જ્યાં તેઓ ડીઝલ ભરાવવા માટે ગયા હતા. ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પર ડીઝલની જગ્યાએ પાણી મિશ્રિત ડીઝલ ભરી દેવામાં આવ્યું ટાંકીમાં અને જેના કારણે આ પરિવાર કે જે એરપોર્ટ જઈ રહ્યા હતા તેમને હાલાકી થઈ. ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપે ડીઝલની જગ્યાએ જ્યારે પાણી ભરીને ટાંકી ફૂલ કરી દેવામાં આવી, આ કાર ચાલક કે જેઓને જવું હતું એરપોર્ટ ખાતે અને અમદાવાદ એરપોર્ટ જવાનું હતું અને તેઓ અટકાઈ ગયા અને માટે તેમણે હંગામો પણ મચાવ્યો હતો. આ પાણી મિશ્રિત ડીઝલને લઈને ઘણો હંગામો રાત્રિ દરમિયાન પેટ્રોલ પંપ ખાતે થયો હતો.
જિંદગીમાં આટલું ડીઝલ આવું કલરનું કોઈ દાડો નહીં જોયું મેં, આ પહેલી વાર.
આ ડીઝલ આવું જ ના નીકળે, આ અલગ જ છે કંઈક.
મેં આજ સુધી આવું ડીઝલ નહીં જોયું જિંદગીમાં. તમે જોયું હોય તો ખબર નહીં. હું અમદાવાદ એરપોર્ટ જતો હતો રાતે અરાઉન્ડ સાડા દસે. હું મારા ઘરેથી લીધો, ગાડી ચાલુ હતી. ગાડીમાં મારી ટેન્ક અડધા ઉપરની ભરે, અડધાની આજુબાજુ ભરેલી હતી. બીજું તોય મેં અહીંયા ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ આઈટીઆઈ પાસે જે છે ત્યાં આગળ મેં પેટ્રોલ ભરાયું, એટલે પેટ્રોલ સોરી ડીઝલ ભરાયું, ગાડીમાં ફૂલ કરાયું ડીઝલ. ત્યારે ફૂલ થઈને પાણી જેવું બહાર નીકળ્યું. ત્યારે એને ગાડી ચાલુ જ હતી that time અને ગાડી અચાનક બંધ થઈ ગઈ ને અમે ધક્કો મારીને પણ ચાલુ કરાયું, ગેરેજવાળાને પણ બતાવ્યું તો અંદરથી પાણી નીકળે છે ને એનું સેમ્પલ લઈને પોલીસ કેસમાં પણ કરીને આપણે મોકલેલું છે. પોલીસવાળા પણ ત્રણ સેમ્પલ લઈ ગયા છે ને આ મારા માટે મેં એક સેમ્પલ લીધું છે, એમાં પણ આ રીતનું પાણી નીકળેલું છે. અને પેટ્રોલ પંપવાળાએ પણ કીધું કે આ અંદરથી નીકળે છે. અને આ નોઝલ દેખાય છે, ફર્સ્ટ નોઝલ, એમાંથી આવું પાણી ડીઝલ નીકળે છે અને બાજુના નોઝલમાંથી ક્લિયર ડીઝલ નીકળતું હતું. અને મારી ગાડી અહીંયા જ મૂકેલી છે, જીજે સિક્સ એફસી પંચાણું જીરો બે સ્કોર્પિયો, જેમાં પૂરી ટેન્ક ફૂલ છે ડીઝલથી અને પાણીથી લીધે ચાલુ નથી થઈ ને જેના લીધે મારું એરપોર્ટ જવાનું હતું જે કેન્સલ થયું. બીજી ગાડીમાં મેં બધા મારા ફેમિલીને મોકલ્યા છે અને હું અહીંયા અત્યારે અટવાયો છું, હેરાન થયો છું. હા, ને આનો મને જે પણ કાયદેસર જે પણ કાર્યવાહી થતી હોય એ મને કરાવીને આપો, એટલું હેલ્પ છે તમારું.
ક્યાંથી ક્યાંથી છો તમે?
હું બરોડામાં જ રહું છું, દર્પણ વાટિકા, લક્ષ્મીપુરા રોડ પર.
શું નામ છે?
પૃથ્વીરાજસિંહ.